તો અમરેલીમાં અનામતને લઈને પાટીદારોનું જંગી સંમેલન યોજાયું છે. આ સંમેલનમાં પાટીદાર સમાજના હજારો લોકો જોડાયા. અમરેલીમાં પાંત્રીસ હજાર પાટીદારોએ હીરા મોતી ચોકથી વિશાળ રેલી યોજીને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરી અનામતની માંગણી કરી. આ રેલીમાં એક પણ રાજકીય પક્ષોના નેતાઓની હાજરી વિના પણ પાટીદારોએ પાણી બતાવી દીધું હતું અને સરકારને ઢંઢોળવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઉપરાંત અનામત આંદોલનના સમર્થનમાં અમરેલીના પટેલ સમાજના સરકારી કર્મચારીઓ સીએલ પર ઉતરી ગયા હતા, જ્યારે કે પાટીદાર સમાજના વિદ્યાર્થીઓએ એક દિવસના શિક્ષણનો બહિષ્કાર કર્યો હતો. અમરેલીના રાજમાર્ગો પર જાણે માનવ મહેરામણનું કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ત્રણ કિલોમીટર લાંબી રેલીના કારણે પોલીસ તંત્ર પણ દોડતું થયું હતું. વિશાળ સંખ્યામાં પાટીદારોએ કલેક્ટર કચેરીનો ઘેરાવ કરતા કલેક્ટર કચેરીના મેઇન દરવાજા બંધ કરવાની પોલીસની ફરજ પડી હતી. તો અમરેલી જિલ્લાના ઇતિહાસમાં પ્રથમવાર કોઈપણ રાજકીય પક્ષના સમર્થન વગર મહારેલી યોજીને પાટીદાર સમાજે પોતાની એકતા સાબિત કરી બતાવી. પાટીદારોની વિશાળ રેલીના સમર્થનમાં અમરેલીના તમામ વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખીને પાટીદારોની અનામતની માંગણીમાં સૂર પુરાવ્યો હતો, જ્યારે જિલ્લાનું તમામ પોલીસ તંત્ર અમરેલીની રેલી માટે ગોઠવાઈ ગયું હતું અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી રાખ્યો હતો. અમરેલી જિલ્લાના પાટીદારોની આ મહારેલીમાં બ્રહ્મ સમાજ અને રઘુવંશી સમાજ પણ જોડાયો હતો. બ્રહ્મ સમાજ અને રઘુવંશી સમાજે પણ અનામતની માંગણી કરી હતી. પાટીદાર રેલીની સાથે સાથે બ્રહ્મ સમાજના ટોળા પણ કલેક્ટર કચેરીએ ઉમટી પડ્યા હતા. પાટીદાર અનામત આંદોલનથી રાજકીય પક્ષો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. આગામી સમયમાં આવતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં અનામત આંદોલન મુદ્દે પાટીદારો રાજકીય પક્ષોને વધુ ભેળવે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવે છે.